Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના લગભગ સાડા દસ થયા છે અને કામ કરતાં કરતાં છે ને ટાઈમ ક્યારે જતો રહે કંઈ ખબર જ નહીં પડતી. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, વાસણ કપડાં બધું થઈ ગયું છે અને હવે છે ને મારે જમવાનું બનાવવાનું છે. અને આજે શું બનાવવાનું ખબર? મારે ફણસનું શાક બનાવવાનું છે, એટલે કે કઠલનું શાક. તો મારા હસબન્ડ લઈ આવ્યા છે. મેં મારી જિંદગીમાં પહેલી વાર આજે બનાવવાની છું, તો હવે ભગવાન જાણે કેવું બને છે, પણ મારે એકવાર ટ્રાય કરવું હતું એટલે છે ને મારા હસબન્ડને કીધું હતું કે એમના ઓફિસ પર થાય છે એટલે લેતા આવજો, તો હું બનાવી જોઈશ. તો આજે ફાઇનલી એ દિવસ આવી ગયો છે કે મેં પહેલી વાર ફણસનું શાક બનાવવાની છું. તો હજુ છે ને મેં કોઈ દિવસ કાપ્યું પણ નહીં, કાપવાનું બહુ અઘરું હોય છે, બધા એવું જ કહે છે. અને યુટ્યુબમાં મેં વિડીયો પણ જોઈ લીધા છે કઈ રીતે કપાય છે, તો થોડું મિસ થોડું મુશ્કેલ બતાવે છે, પણ ટ્રાય કરવામાં કંઈ જતું નહીં. તો ચાલો હવે આસ્થા પાછળ છે, આસ્થાને જોતા આવી અને પછી શાકની તૈયારી કરી દઈએ. તો જો ગાઈસ, કેટલું મોટું કઠલ છે, તો છે ને મારાથી કપાય જ કે નહીં કપાતું દેખીએ હવે. આજે એકદમ ચિકાસવાળું હોય છે એવું કહે છે, એટલે છે ને મેં અહીંયા વાડામાં જ બેઠી છું, પવન પણ આવે છે અને મારો ઓટલો પણ ધોવો ના પડે એટલા માટે. તો ચપ્પા કેવા હું લઈને બેઠી છું, આ એક મોટું લઈને બેઠી છું અને આ એક નાનું. આસ્થા મારી આવી ગઈ છે. પહેલાં તો તેલ લગાવી દો હાથમાં. આમ સાઈડમાં આવતી રહે ને, એના પર નથી બેસવાનું, એના પર નથી બેસવાનું. હા, વાગી જાય. હા, ઓલી તેલ છે બેટું, ભાગજે આસ્તા, ભાગો. ડબલું મોટું છે, આ છે કપાસે આપણાથી, બસ કપાસે. કામ નથી કરવાનું, ખસી જા. એટલું મોટું છે ને કે મારાથી કપાતું જ નહીં. કપાય તો પાયાની મદદ કરી દિવ્યા જો જાણે ગમ નીકળતું એવું લાગે. ઈયા ઈયા. તો જો બે ભાગ નીકળી લીધા છે, હવે ટ્રાય કરીએ કાપવાની. અહીંયા આવ દીદી, તઈને એવું ખાવું હોય તો ટ્રાય કરજે આજે. હે લે, તો એના પાન છે ને એનાથી એનો ગમ ઉતારી દઉં. મને ખબર નહીં કે કઈ વસ્તુ ખાવાની છે કઈ ફેંકવાની છે. ના જેટલું જોયું એટલું કરીએ આપણે. તો એના બિયા છે ને કાન નાખું છું. તેરે કો ક્યા હોતા હે? જો એના બિયા પટલમાં ફણસના બિયા. હવે એને શું કરવું? આની આની આજે પગમાં લાગી જશે. જા હવે ધોતી આવો, ધોઈ આવો. પડતી ના તે ખાધું કોઈ દિવસ? આજે મેં આપીશ, ખાઈ ગયું. મેં બી ખાધું છે, મેં પણ નહીં ખાધું.
ફણસ ઓકે છે ફણસ જેમ લીવર કાળા પડી જાય ને તેમાં પડી જાય. હે, કોણ આવી? મસ્ત આવી. વરસાદ આવવાનો હતો એ પણ આવતો નથી. ના, બેટા, મમ્મા ચંપલ પહેરીને ચલાય, પછી પડી જઈશ. તો ચાલો હું પહેલા બધું સુધારી લઉં અને પછી તમને બતાવું. તો ફાઇનલી અડધા કલાક મહેનત કર્યા પછી છે ને શાક મેં સમારી લીધું છે અને ડાયરેક્ટ આવા પાણીમાં જ મેં નાખ્યું છે, એટલે કાળું ના પડી જાય. તો ચાલો હવે જઈએ ઘરમાં અને મસાલાની તૈયારી કરી દઈએ. તો ગાઈસ, મસાલાની તૈયારી મેં કરી દીધી છે. આ છે ખડા મસાલા અને આદુ લસણની પેસ્ટ, ટામેટાં અને ડુંગળી, અને આ છે મારું કઠલ. તો ચાલો હવે વઘાર કરી દઈએ.
તો શાક મેં વઘારી દીધું છે. હવે થોડી વાર આવી રીતે કૂક થવા દઈએ અને પછી બે ત્રણ મિનિટ પછી આમાં પાણી એડ કરીશું. ચાલો, શાક મેં વઘારી દીધું છે અને પાણી પણ એડ કરી દીધું છે. હવે પાંચ ચારથી પાંચ વિસલ મેં વગાડી દઉં અને ત્યાં સુધી છે ને થોડું બહાર આસ્તે બધું વેરું છે તે સાફ કરી દઉં.
શું કરવાનું લે? મૂકવાનું છે.
તો ચાલો ગઈ, સસ્તા ઊંઘી ગઈ છે એટલે હું મારું જમવાનું કાઢી આવી છું. આ છે મારી કઠલનું શાક, ફણસનું શાક. મેં ભૂલી જાઉં છું, મને છે ને કઠલ જ યાદ રહે છે. ને આ છે મારી રોટલી. તો લાઈફમાં પહેલી વાર ખાઈ દેખીએ કેવું લાગે છે. સારું લાગે છે, બહુ મસ્ત પણ ના કહું અને બહુ ખરાબ પણ ના કહું, એવું લાગે છે, ફિફ્ટી ફિફ્ટી. તો છે ને મને એનો સ્વાદ ખબર નહીં કે એનો સ્વાદ કેવો હોય, એટલે મને એટલું બધું ખબર નહીં પડતી કે કેવું લાગે છે. સારું લાગે છે.
અને ઘરનું કામ કરતાં કરતાં છે ને મને દોઢ વાગી ગયા આજે. તો આસ્તા તો ઊંઘે જ છે, પણ કચરો વાળ્યો ફરીથી અને પોતું માર્યું અને પછી વાસણ પણ ધોયા. તો હવે છે ને થોડું આરામ કરવાનો ટાઈમ છે, એટલી વાર કરી લઈએ. અને આ દિલા કાકા રોજ છે ને મારા વિડીયોમાં નાટક કરવા આવે.
Eh, apalagi ખરાબ.
તો જાઓ દુકાને જતા હશે હવે. એમની જોડે વાતો કરવા રહીશ ને તો મારી આસ્થા જાગી જશે. બાકી છે ને મજા આવે એમની જોડે મસ્તી કરવા. તો ચાલો કંઈ નહીં, થોડી વાર આરામ જ કરી લઉં. આટલી ગરમીમાં છે ને મેં મગફળી બાફવા મૂકી છે, તો મારી મિતિક્ષાને અત્યારે જ ખાવી છે. તો બરોબરની ગરમી છે તેમ છતાં મારે બાફવી પડે છે. મમ્મીએ કીધું ગેસ પર મૂકી દે, પણ ગેસ કેટલા દિવસથી બુકિંગ કરાયો છે ને આવતો જ નહીં, એટલે મેં કીધું પૂરો થઈ જાય એમ કરતાં છે ને મેં ચૂલા પર જ મૂકી દઉં, કેમ કે પછી ચા મૂકવાનું મને બહુ અઘરું લાગે છે. હે શું બેટા, મમ્મા કામ કરી દે. હા, તો ગરમી તમે જોઈ શકો છો, આખું નવાઈ જવાય ચૂલા નજીક જઈએ ને તો. તો હવે છે ને વાસણ કપડાં બધું કરી લીધું છે, એટલે કે કપડાં ગળી કરીને મૂકી દીધા છે. હવે મારે ખાલી કચરો વાળવાનો બાકી છે અને પછી સાંજે તો લગભગ ખીચડી જ વઘારી દઈશ, કેમ કે બપોરનું શાક પણ પડ્યું છે. થોડી ખીચડી બનાવી દઈશ ને થોડી રોટલી કરી દઈશ એટલે થઈ જશે. તો ચાલો અહીંયા ગાડી આવો ને તો મને શાંતિ લાગે છે. જો તો કેટલું ખુલ્લું થઈ ગયું. જે અહીંયા આખું ઝાડવું એ થઈ રહ્યું હતું ને તે મસ્ત કાપીને ખુલ્લું કરી દીધું, એટલે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તો ચાલો હવે ગરમીમાં તો અઘરું પડે છે યાર કામ કરવાનું, ઉપરથી આવા કપડાં પહેરી લઉં ને તો પછી બહુ અઘરું લાગે છે. સવારમાં તો કંઈ ફરક નહીં પડતો, જેમ જેમ તાપ પડે છે ને તેમ તેમ ગરમી વધે છે ઘરમાં, ને પછી કામ કરવાનું બહુ અઘરું પડે છે. તો આજે તો છે ને મેં રોટલી બહાર જ કરી લીધી હતી, શાક શાક અંદર બનાવ્યું હતું, કેમ કે રસોડામાં ખતરનાક એવી ગરમી લાગે છે. તો ચાલો હવે જઈએ ઘરમાં. તો છે ને મેહુલિયા આવ્યો છે ઉપર વાળી આપવા, તો છે ને એને સાવેણી આપી આવું. તો આયરું ઉપર વાળવાનું છે, બધું કચરું પાના બધા ભેગા થઈ રહ્યા છે. લેલા અહીંયા પકડવાય. તમારો મેહુલ્ય મને થોડું ઘણું કામ કરી આપી રહ્યો છે. તને પહોંચાશે ખરું? સરસ વાળજે આ કે ઓલા પડશો તમે, તમારાથી ના ચડાય તો આ ટેનિયા છે ને માનતા જ નહીં. મેહુલ ઉપર ચડે એટલે બધાને ચડવું.
મેં છે ને કેટલા ટાઈમથી લીંબુ જોયા કરતી હતી. પાણી જવાડું ને આટલા લીંબુ લાગ્યા, આટલા લીંબુ લાગ્યા ને એક દિવસ રૂહીને મિતિક્ષા ભેગા થયા ને બંને બહેનો, તમારા બધા લીંબુ તોડી નાખ્યા. આવડા નાના નાના હો બધા તોડી નાખ્યા. તો હવે છે ને ગણતરીમાં છે ને થોડાક જ વધ્યા છે, બાકી મસ્ત લીંબુ લાગ્યા હતા. અહીં નજીક નજીક જેટલા પણ એમનાથી પહોંચાયા હતા ને લાકડીથી તોડી પાડ્યા હતા બધા નીચે. આ તો મને પછી બતાવ્યા, ઓટલા પર લાવ્યા તારે જોયું, પણ હવે ટેણિયન શું કરવાનું મારે. અને મસ્ત સનસેટ થાય છે આ બાજુ. જો મારો મોબાઈલ કેપ્ચર નહીં કરતો, બાકી મસ્ત બ્યુટીફુલ વ્યૂ છે. ઓ મિતુ, તો મિતુ ક્યાં ચડી તમને બતાવું. મારી આસ્થાન હો આપજે. જો જમરૂખી પર ચડી ગઈ. આજકાલ છે ને એને ચડતા આવડી ગયું છે, પડશે ને તારે ખબર પડશે. હું ચીકા ચીકા વાળી પગ ભાંગી જશે તારા. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે એટલા માટે. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.